જીગાભાઈ આજે આવી ગયા મશીને ને હવે બેલા ઉતારી રહ્યા છે. ને જો ઘોડી છે આપણે ખોલવાની, ઘોડી હમણાં ખોલી લઈ, બેલા ઉતારી લઈએ એટલે બાકી બધું રેડી છે. ને જો અહીંયા ચિલર પાલટી આવી ગઈ છે, ચિલર પાલટી છે. ને જો અહીંયા દીનુભાઈની છે ને, જો બધા નીંદી રહ્યા છે. મકાઈ વાવી દીધી છે અને આવડી આવડી મકાઈ થઈ ગઈ આપણે. ને હવે આપણે સાઈડો ફેરવી છે, તો આજથી ફેરવવાનું કામ ચાલુ કર્યું છે. ને હવે બીજી વાડીએ જઈને ફિટિંગ કરશું. નાનજીભાઈની વાડીએ લઈ જવાનો છે, ત્યાં લઈ જઈને ફિટિંગ કરશું. જો આ મકાઈ નીંદવાનું કામ જોરદારથી ચાલુ છે. અમારે અહીંયા ખેતી આવી થઈ ગઈ છે ચાલુ બધી. ને આપણે મશીન જો ખોલેલું પડ્યું. અમારે જીગાભાઈ બેલા ઉતારે છે. કા જીગાભાઈ, બેલા ઉતારો હો ને? જીગાભાઈ મીંડા બેલા ઉતારવા સાઈડે આવીને કપડાં બપડા બદલાવીને. ને આપણે હવે ઉતારશું. આ બધું જો રેડિયામાં છે. તું મશીન માથે નાખતો નહીં, છેલ્લે છેલ્લે ખર્ચો કરવો જોઈશે જીગા. જો હમણાં ટ્રેક્ટર આવે છે. ને હવે વાડી થઈ ગઈ લીલી. ને અહીંયા બધું રેડી છે ફિટિંગ કરવાનું. ને આપણે બીજી વાડીએ લઈ જઈને હમણાં બધું ફિટ કરશું. ને આપણે દીનુભાઈની વાડીનું કામ કર્યું પૂરું. ને જો બેહી ગયા છે બધા નીંદ. જો આ આપણે પાણી આવ્યા પછી આવડી મકાઈ થઈ એમ ને. આ જો પાણી આવ્યું ને ઓરવીને મકાઈ વાવી દીધી છે ને વરસાદ કંઈક કંઈક વચમાં આવી ગયો છે એટલે મકાઈ થઈ ગઈ. ને આ જો બધા મીંડા નીંદવા, દાંતેડી લઈને મંડાઈ ગયા હો ને. હે ભાઈ, જો એ દીનુભાઈ ના પાડે કોઈ ડોડા ખાવા આવતા નહીં, એ કે લીલે લીલી વેચી નાખવી છે. ને અમારે જો માં છેલ્લે બેઠો યુટ્યુબર વાહે કેમ રહી ગયો છે? હે જાણ જો અહીંયા છેલ્લે રહી ગયો અમારે, મોબાઈલમાં મથે છે. ને આવી રીતે નીંદવાનું કામ હાલે છે. અત્યાર સુધી જો દીનુભાઈ હે ને આ બધા આંબા જ પાયા છે ને આંબા કરી દીધા લીલા સેવાર જેવા, પીરા કરી નાખ્યા પાણી પાઈ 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 પાઈને. જો ડોકા જો કેટલા જણા છે, 3 ને 2 5 6 7 8 9 10 જણા મૂક્યા છે. આવી હમણાં હાઈન થાય ત્યાં મકાઈ નીંદાઈ જવાની. હાઈન થાય કે કેટલી વાર લાગશે? બપોરમાં નીંદાઈ જાહે, કાંઈ વાંધો નહીં. આ પિંજુ માલીનો ભાઈબંધ છે. હા, હા, બધી ભાઈની બેનું છે, સહપરિવાર સાથે હે. ને પરિવાર સાથે જો અત્યારે નીંદવાનું કામ ચાલુ કરી દીધું છે. હવે મકાઈમાં ડોડા આવેલ ઉતારવાના ને?
હા, ઉતારવાના જ પડે ને.
કે લીલે લીલી મકાઈ જ વાઢવાની? હા, હે હા, એ તો એ કામ આવે જ ને. ને જો આ બધા એમપી ના કારીગર હો ભાઈ, અહીંયા જેવા તેવા કારીગર નો હાલે, બધા એમપી ના. એવું ગુજરાતના નથી આ ભાઈ, ઝાબુઆ વાળી પાર્ટી છે. ઝાબુઆના ને ઝાબુઆના. તમારે મેળો પૂરો થઈ ગયો તે તારે વેલા આવતા રહ્યા. હજી કાકા આખો જેઠ મહિનો બાકી છે કાજી ગા. અમારે વહેલું કામ બંધ કરાવી દીધું હતું જેઠ મહિના પહેલા. હા, રાધે બોરિંગ મશીન રાજકોટ. લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબર કરજો, કોમેન્ટ કરજો. વાડીએ ટ્રેક્ટર આવી ગયું છે અને હવે ટ્રેક્ટર લાગે છે. જીગાભાઈ બેલા ઉતારી દીધા છે અને ટ્રેક્ટર રિવેસ મારે એટલે આપણે મંડી મશીન ભરવા. ને નાનજીભાઈ મારે ટ્રેક્ટરને રિવેસ, ને એને થોડુંક ઓછું રિવેસ ફાવે છે એટલે થોડીક વાર લાગશે. જો ઝટકા મરવે છે. હા ભાઈ હોન્ડા લઈને ભાગ્યા છે. ભાઈ આપણે બોરિંગ ભરાઈને જઈ રહ્યું છે નાનજીભાઈની વાડીએ. હવે ભરાઈ ગયું. જો મિની ટ્રેક્ટરમાં ભર્યું હો ભાઈ. ને ધીરે ધીરે હવે નાનજીભાઈ લઈને ભાગ્યા છે. ને અમારા જીગુભાઈ બનાવે તમાકુ. જીગા તમાકુ શું ખા? ચા પીને પી ખાય હે? ચા નહીં પી, મજા આવશે થોડોક. હે નહીં? જો ઓલા આપણે સરખી હાલતી હતી વાડીએ હો. જો પોગી ગયા હઈ. હવે અહીંયા હમણાં રિવેસ મારી ટ્રેક્ટર આવી જાય એટલે પછી સાઈડ અને ઘોડી ફિટિંગ કરી દઈ. ટ્રેક્ટરમાં આપણે સાઈડ નાનજીભાઈ લઈને આવી રહ્યા છે. જો મિની ટ્રેક્ટર કેમ બાકી આવે. હા હા, દબાઈ ગયું ભાઈ. આપણે મશીન ઉતરી ગયું. જો આવી રીતે આમ સામાન બધો રહી ગયો છે. ઊભો રહી જાય જીગા. સામાન ઉતરી ગયો છે. જો હવે સવારમાં આવીને આપણે હવે ફિટિંગ કરવાનું છે અને ઉતરી ગયું છે. ટ્રેક્ટર ખાલી કરી નાખ્યું, ઘોડી ઉતાર નાખી છે, બધી કમ્પ્લીટ કરી નાખ્યું છે. ગડર મારી ને ઘોડી આ રીતે ગડર મારીને ફિટિંગ કરી છે. આ રીતે ફિટિંગ કરવાની ઘોડી ને પછી કરી દઈશું કાલે મશીન ચાલુ. સવારમાં આવીને ફિટિંગ કરીને 70 ફૂટની વાડી છે. ને આમ જુઓ નજારો.
હાલો ભાઈ, આપણે આવી ગયા મશીને. આજે લાઇટ હતી નહીં એટલે ઉપરનું બધું વાસ્પાનું એન્જિન રિપેરિંગ કર્યું, હેડ નવો નાખ્યો વાસ્પાના એન્જિનમાં, બધું કમ્પ્લીટ કર્યું. ને જુઓ, કૂવો બાંધેલ વગરનો છે. આ રીતે મશીન વાડીએ પોગી ગયું છે. સવારે ફિટિંગ કરવાનું છે, એટલે હવે સવારે ફિટિંગ કરવા માંડશું. ને અમારા જીગાભાઈમાં ઊભા ઊભા બનાવે તમાકુ. ભાઈ, વ્યસન મુક્ત બનો, વ્યસન હાનિકારક છે, વ્યસન ન કરવું જીગુભાઈ. હાલો ભાઈ, ખાટલો ટીંગાડાઈ ગયો છે ને હવે ખાટલો કૂવામાં ઉતારી, કૂવામાં ઉતારીને ખાટલો ફિટિંગ કરશું ભાઈ. હા, જીગાભાઈ કરે છે. જીગા, ખાટલો આવો દે, હાલ થોડોક હેઠો હાલ. હાલો, જો 70 ફૂટની વાડી છે, તરિયું દેખાય છે ને ફિટ કરવાનું છે, નળી ફિટ કરવા. એટલે હમણાં બપોર થતા થતા ફિટિંગ થઈ જશે. અમારે જો આ રીતે ફાઉન્ડેશન હેઠે જવા દેવામાં આવે, પછી એમાં આપણે સાઈડમાં આ રીતે જેક મારી, આ પાઇપ છે અને આ બધા જેક છે, આ જેક લાગી જાહે. પછી ફાઉન્ડેશન ફિટ થઈ જાય ચાર પાયા માથે. આ આઠ જેક છે, આઠે આઠ જેક લાગી જાય. ને આપણે જો દાબિયા એવા છે ને જિંદાલના પાના, ચકરી પાના જિંદાલના વાપર્યો ભાઈ. જુઓ કેમ છે લાલ પાનું, એક નંબરનું પાનું. પછી જો આપણે સોલબીટ આ મહિલા વાપરી, સોલબીટ ઈ લાગે. અમારા જીગાભાઈ ખાટલો અંદર ટીંગાડી દીધો છે. જીગાભાઈ હવે હમણાં મને કૂવામાં ઉતારી દે. કા જીગાભાઈ? કૂવામાં ઉતરી ગયા. 3 ફૂટ અધર તળિયેથી ફિટિંગ છે. અહીંયા આવું પાણીની આવક છે. વગરદારે પડ આવી રીતનું છે કૂવામાં. આ રીતનું પડ છે કૂવામાં, આ રીતે પડ છે. જો આપણે જોઈ શકો છો આ પડ, એમાંથી થોડી થોડી આવક છે. ને આપણે વાડી છે જુઓ 70 ફૂટ ઊંડી. તો આપણે હવે હે ને સાયલેન્સર લગાડી દીધું છે એન્જિનમાં. આ રીતે સાયલેન્સર લગાડી દીધું છે એક્ઝોસ્ટમાં. આ રીતે સાયલેન્સર લગાડી કમ્પ્લીટ કરી નાખ્યું છે. પટો બટો ચડાવી દીધો છે અને હવે જીગાભાઈ અંદર ઉતરે એટલે ચાલુ કરવાનું કરી કામ ચાલુ. ને પેલો જ દાર ઉગમણો મૂક્યો છે. આમ જો વાડી, 70 ફૂટની વાડી હો ભાઈ. અમને ઘણા માણસો કહેતા હોય કે તમે પાણી પથરામાં ગોતો, અમે ગંગામાં ગોતી, જમનામાં ગોતી, અમે ગોતી પાણી પથરામાં ભાઈ. ભાઈ જો પેલા જ દારમાં નાનજીભાઈને દરેડો કરી દીધો જોરદારનો. હા, રાધે બોરિંગ મશીન રાજકોટ, 70 ફૂટની વાડીમાં પેલા જ દારમાં પાણી જોર શોર.
ને આપણે પહેલો દાર હજી તો થયો છે, 100 ફૂટનો દાર થયો છે. હજી 100 ફૂટ લાઈન સરકિયામાં ભરેલી પડી છે. ને જીગાભાઈએ ટી શર્ટ બી શર્ટ ધોઈ નાખ્યું છે ને હવે ઠપકારશે, પછી કરી ચાલુ. રાધે બોરિંગ મશીન રાજકોટ. તો જો ભાઈ, કોમેન્ટ કરજો, જે વિડીયો જોવે એ ભાઈ ખાસ કરીને કોમેન્ટ કરજો. રાધે બોરિંગને શેર કરજો, સબસ્ક્રાઈબર કરજો, કોમેન્ટ કરજો, લાઈક કરજો.